આજે અહીં આપણે દર્શક મિત્રો, મહાવીરનગર એરિયામાં એ લોકોની એવી ફરિયાદ છે કે આજે એની ફરિયાદ એ છે કે 4/12/2023ના રોજ વજુભાઈ ટપુભાઈ ધરજીયા, રહે કેરિયા રોડ, 66 કેવી સબસ્ટેશન પાસે, બાપા સીતારામની દુકાન પાછળ, મુકામ લાઠી, તાલુકો જિલ્લો, અને એને રજૂઆત કરેલી હતી શ્રી ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકા કચેરી લાઠી. વિષય: અમારા વિસ્તારની શેરીમાં પેવિંગ બ્લોક નાખવા બાબતે. સવિનય જય ભારત સાથ જણાવવાનું કે ઉપરોક્ત નામવાળા અમો લાઠી નગરપાલિકાના વોર્ડ નંબર 1ના રહીશ છીએ. અમોના વિસ્તારમાં એટલે કે કેરિયા રોડ ઉપર 66 કેવી સબસ્ટેશન પાસે બાપા સીતારામ દુકાનની પાછળ આવેલ શેરી, રાજુભાઈ પરમાર બાબરાવાળાના ઘરથી પકાભાઈ દેવી પૂજકના ઘર સુધી આખી શેરીની અંદર પેવિંગ બ્લોક કામગીરી કરવામાં આવેલ નથી, જે અત્યંત જરૂરી હોય. આ માટે વિસ્તારના રહીશોએ લાગણી અને માગણી કે આવનાર એક માસમાં આ શેરીના વિસ્તારની અંદર પેવિંગ બ્લોકની કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો કચેરીના પટાંગણામાં ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે. બસ એ જ આપણી અપેક્ષા. આ એરિયાના બધા નામની આમાં સહી છે અને આજ સુધી 4/12/2023થી આ લોકોની માંગણી છે અને વિનંતીથી માગણી કરવામાં આવી છે, છતાં પણ બ્લોક આજ સુધી હજી નખાણા નથી. જે આ ચોમાસું આવતા લોકોને ગંદકીનો સામનો કરવો પડે છે. વરસાદ ભરાય છે ત્યારે લોકો ક્યાંથી ચાલશે, કઈ રીતે ચાલશે, આવો પ્રશ્ન થઈને આજે આ લોકો આ વિસ્તારના બધા અહીંયા એકઠા થઈને, આવો આપણે દર્શક મિત્રો, આ ભાઈ સાથે આપણે એની મુલાકાત કર. આ એરિયાના રહીશ એક ભાઈ પાસે આજે આપણે આ વિશે વધુ જાણીએ. કેમ છો?
શાંતિ, અમારે હેરાનગતિ છે.
શું નામ છે તમારું? બાપભાઈ નામ છે અને આ એરિયામાં રહીશ છે. બોલો, તમારી ફરિયાદ શું છે, કેટલા સમયથી છે?
ફરિયાદ તો આમાં અવારનવાર ઘણી વખત કરી આવ્યા છે, પણ હવે આમાં કોઈ ધ્યાન દીધું નથી.
બરાબર છે.
કેટલી વાર નગરપાલિકાએ રજૂઆત કરવા ગયા હતા?
બે વખત ગયા હતા.
શું જવાબ આપ્યો તમને?
એ થઈ જાય, થઈ જાય એમ કે છે.
તો કેટલા સમય પહેલાની વાત છે આ?
એટલે આ પહેલાં ગયા હતા અને એને ગયા હતા અને આ 3-4 મહિના, 6 મહિના થઈ ગયા.
6 મહિના સુધીની વાત છે. 6 મહિના પહેલાં અહીંના રહીશોએ ફૂલ ફરિયાદ કરેલી એવું શ્રી આ પરમારભાઈ પણ કહે છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. તો આજે અમે આ ટીમ અમારી અહીંયા આવીને આ લોકો રહીશોની અમે જે માગણી છે એને સંતોષવા માટે અમે તમને ખાતરી આપીએ છીએ કે અમારાથી જેટલી રજૂઆત થશે એટલી કરીશું. અસ્તુ. Good 24 news Gujarat reporter, chief reporter Sudhirbhai Ranpura.